શિયાળામાં અડદિયા, ગુંદર પાક અને ખજૂર પાક તો ખાતા જ હશો, પણ જો એક વખત આ રીતે આદુ પાક બનાવી લેશો તો દર વર્ષે બનાવવો પડશે. તો તેના માટે મેં અહીંયા 180 ગ્રામ એકદમ કુમળું આદુ લીધું છે. છાલનો ભાગ નીકળશે એટલે 150થી 160 ગ્રામ જેવું આદુ રહેશે. જે આપણે જોઈએ છે જેટલું આદુ જોઈતું હોય તેના કરતાં થોડું વધારે લેવાનું. છાલ કાઢીને આદુને ફરીથી બે વખત ધોઈને ચાળણીમાં નિતારી લેવાનું. નીતરી જાય, એકદમ કોરું થઈ જાય એટલે આદુને ખમણી લેવાનું છે અને પછી ખમણેલા આદુને પીસીને એકદમ સરસ પેસ્ટ તૈયાર કરી લેવાની. હવે આદુ પાકમાં જોઈતી બધી જ વસ્તુનું લિસ્ટ સ્ક્રીન પર આપેલું છે. તો સૌથી પહેલાં કાજુ સાતળી લઈએ. તો 1 ટેબલ સ્પૂન ઘીમાં કાજુ ઉપરથી થોડા ગોલ્ડન થાય ત્યાં સુધી સાતળીને એક પ્લેટમાં કાઢી લઈએ. પછી એ જ પેનમાં 1.5 ટેબલ સ્પૂન ઘી લઈને માવો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનો. માવો પેનની સાઇડ્સ છોડે એટલે શેકાઈ ગયો સમજવાનો. અને પછી એ જ પેનમાં 1.5 ટેબલ સ્પૂન ઘી લઈને આદુ શેકી લેવાનું છે. આદુ શેકાઈ જશે એટલે તેનો પણ થોડો કલર ચેન્જ થશે અને પેનની સાઇડ્સ છોડી દેશે એટલે આદુ શેકાઈ ગયું સમજવાનું. તાવીથો 1 સેકન્ડ જેવો ઊભો રહેશે અને કલર ચેન્જ થશે એટલે આદુ શેકાઈ ગયું સમજવાનું. હવે શેકેલું આદુ, શેકેલો માવો અને જે માપથી ગોળ લીધો છે તે ત્રણેય વસ્તુને ભેગા કરીને મીડિયમ ટુ સ્લો ગેસ પર સતત ચલાવતા રહેવાનું છે. ત્રણેય વસ્તુ એકદમ સરસ પાકી જશે એટલે પેનની સાઇડ્સ છોડશે અને છતાં પણ એક વખત આ રીતે ચેક કરી લઈએ. એક પ્લેટમાં લઈને એકદમ ઠંડુ થાય એટલે ચેક કરી લેવાનું. જો બોલનો શેપ એકદમ હોલ્ડ થતો હોય તો સમજવાનું એકદમ સરસ શેકાઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ મિશ્રણને 50% જેવું ઠંડુ થવા દઈએ. 50% જેવું ઠંડુ થાય એટલે સાતળેલા કાજુને અધકચરા પીસીને એડ કરી દઈએ. ફાઇન પાવડર કરો તો પણ ચાલે. અને પછી ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં ફટાફટ પાથરી દઈએ. અહીંયા શોર્ટ વિડીયોમાં પૂરી રેસીપી નહીં સમજાવી શકાય તો ડિટેલ રેસીપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે.